એક લાંબો સમય કોંગ્રેસમાં રહી રાજનીતિ કરી, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બન્યા, ધારાસભ્ય બન્યા તેમજ અનેક સુવિધા ભોગવનાર પક્ષપલટુ અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં ગયા એના થોડાક દિવસમાં જ તેઓને porbandar વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કરી દીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટીમાં જ્યારથી સતત ભરતી મેળો ચાલી રહ્યો છે ત્યારે એક સૂત્ર સતત ચર્ચામાં છે અને તે સૂત્ર તે છે કે જ્યારે તમે ડાઘવાળા હોય ને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ અથવા તેનો ખેસ પહેરી જાઓ તો આ વોશિંગ મશીન તેવું છે કે તમે દરેક રીતે સ્વચ્છ થઈ જતા હોય છે અને પારસમણી તમને સ્પર્શી જતો હોય છે. આવું કંઈ ગુજરાતના લોકો મજાક કરતા હોય છે અને આજે પક્ષ પલટું જે નેતા હોય છે તેઓને તંજ કસતા હોય છે. તેવામાં કોંગ્રેસના એક સમય રહેલા દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા જે ગુજરાત વિધાનસભાના સત્રમાં વારંવાર ભારતીય જનતા પાર્ટીને ઘેરતા હતા તેમજ સરકારને કહેતા હતા કે દેવું કરીને સરકાર ઘી પી રહી છે, આ બજેટને લઈને સરકારને તંજ કસતા હતા. ત્યારબાદ તેઓને પારસમણી સ્પર્શી જાય છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ પણ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ આજે ભારતીય જનતા પાર્ટીએ તેઓને porbandar બેઠકની જે પેટા ચૂંટણી છે તેમાં ઉમેદવાર તરીકે ઘોષિત પણ કરી દીધા છે. જ્યારે તેઓ ઉમેદવાર ઘોષિત થયા ત્યારબાદ તેઓએ મીડિયાને પ્રતિક્રિયા આપતા શું કહ્યું તે સાંભળો.
આજે porbandar સહિત ગુજરાતની અંદર પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીની ના ઉમેદવારની ભારતીય જનતા પાર્ટીએ જાહેરાત કરી છે. એમાં porbandar વિધાનસભા માટે મને ટિકિટ આપવામાં આવી છે અને મારા ઉપર વિશ્વાસ મૂકવામાં આવ્યો છે. એ બદલ હું યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, આપણા મજબૂત ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહજી, ભૂપે નડ્ડાજી, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલજીનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને વિશ્વાસ અપાવું છું કે જે રીતે મારામાં વિશ્વાસ મૂક્યો છે એટલો જ પ્રબળ વિશ્વાસ પોરબંદરની જનતા મારા ઉપર મૂકીને મને રેકોર્ડ બ્રેક લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અહીંયા વિજયી બનાવશે. અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનું જે સ્વપ્ન છે વિકસિત ભારતનું, એમની સાથે આ વિકસિત porbandar બને, વિકસિત ગુજરાત બને અને વિકસિત ભારત બને, એ સ્વપ્નને સાકાર કરવામાં હું પણ સહભાગી બનીને એક સૈનિક તરીકે કામ કરીશ.
લોકસભા અને વિધાનસભા બંને સાથે છે, કઈ રીતના કેમ્પેઇન?
આ બંને અહીંયા પોરબંદરને લાગે પડકે ત્યાં સુધી porbandar લોકસભાની બેઠકની સામાન્ય ચૂંટણી છે અને એ બેઠકની નીચે porbandar અને માણાવદર બે બેઠકોની ધારાસભાની બેઠકોની બે એની પણ પેટા ચૂંટણીઓ છે. અમે બધી જ ચૂંટણીઓની અંદર આ વખતે રેકોર્ડ બ્રેક લીડથી porbandar લોકસભા અને porbandar વિધાનસભા બંને બેઠકો છે એ રેકોર્ડ બ્રેક લીડથી જીતીશું. માણાવદર પણ રેકોર્ડ બ્રેક લીડથી જીતી અને જે વડાપ્રધાન નરેન્દ્રભાઈની જોડીની અંદર આ બંને બેઠકો વિધાનસભાની અને લોકસભાની એ મૂકીશું.
આમ પોરબંદરની જે બેઠક છે તેમાં લોકસભામાં મનસુખ માંડવિયા અને તેમના સામે કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા છે. આ લોકસભાની ચૂંટણીમાં ત્યાં સ્થાનિક તેમજ આયાતી ઉમેદવારને લઈને હાલ વિવાદ ચાલી રહ્યા છે. તેવામાં વધુ એકવાર પોરબંદરથી જ રહેલા અર્જુન મોઢવાડિયાને પેટા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર પણ જાહેર કર્યા છે. પરંતુ કોંગ્રેસના શક્તિસિંહ જે પ્રદેશ પ્રમુખ છે તે અનેકવાર કહી ચૂક્યા છે કે ગુજરાતની પ્રજાએ પક્ષ પલટુ જે નેતાઓ છે તેઓને સ્વીકાર્યા નથી ને તેઓ હાર્યા છે. આ માટે તેઓ ભૂતકાળમાં જે કોંગ્રેસના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને પેટા ચૂંટણીમાં હાર્યા હતા તેના ઉદાહરણ પર તેઓએ ટાંક્યા છે. હવે જોવાનું તે રહેશે કે પોરબંદરની જનતા આ પક્ષ પલટુ જે નેતા છે અર્જુન મોઢવાડિયા તેમને સ્વીકારી વિધાનસભામાં ફરી એકવાર મોકલે છે કે તેમને હરાવી તેઓને પોતે જે પક્ષ પલટો કર્યો તેની સજા પણ આપે છે. નક્કી કરવાનું છે પોરબંદરની જનતાએ. પરંતુ જો અર્જુન મોઢવાડિયા પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિજયી બને છે તો આવનારા સમયમાં ગુજરાત સરકારમાં તે મંત્રી પણ બને તે પણ એક શક્યતા હાલ રાજકીય ગલિયારામાં ચર્ચાઈ રહી છે. આ ફક્ત એક ચર્ચા છે. હવે જોવાનું તે રહે છે કે એક લાંબો સમય કોંગ્રેસમાં રાજનીતિ કર્યા બાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે તે પછી તે કેટલું કાઠું કાઢે છે. નમસ્કાર.